નમસ્કાર પશુપાલક મિત્રો, તમારી ગાય કે ભેંસનું તમારે કદાચ વિયાણા પાસે દૂધ કઈ રીતે વધારવું અને એની પ્રોસેસ અને દેશી ઉપાય શું કરવાથી ગાય કે ભેંસનું તમે કદાચ 2થી 3 લીટર વધારી શકો. કારણ કે ઘણા એવા પશુપાલક મિત્રો છે કે એમની ગાય કે ભેંસ વિયાય છે, એની પાસે કઈ વસ્તુ અને કઈ સામગ્રી નાખવાની રહેશે એનાથી આપણી ગાય કે ભેંસનું કદાચ 2થી 3 લીટર દૂધ વધારી શકે. કારણ સમજી લો કે 5 લીટર હોય તેનું કદાચ આપણે લીટર 2 લીટર વધારી શકે. તો પશુપાલક મિત્રો, આજ તમને વિડીયો લાંબો આપણે કરવો નથી અને ફટાફટ તમને બતાવી દઉં કઈ પ્રોસેસ કરવાની રહેશે અને કઈ રીતનું ગાય કે ભેંસનું દૂધ તમે વધારી શકો. તો ખરેખર પશુપાલક મિત્રો, આપણી ગાય કે ભેંસનું દૂધ વધારવા માટે તમારે જ્યારે ગાય કે અથવા ભેંસ જ્યારે વિયાય છે ત્યારે એને પહેલી વસ્તુ તો એ જ છે કે 5થી 10 દિવસ થાય ત્યારે તમારે કોઈ પણ વસ્તુને સમજી લો કે ગાય હોય કે ભેંસ હોય, તો સમજી લો પશુપાલક મિત્રો, આપણે આ ગાય જ્યારે વેચાતી લાવી હતી લગભગ 6 મહિના પહેલી અને વિયાયેલી જ લીધી હતી, પણ સામેવાળી પાર્ટીએ આપણને કીધું હતું કે ભાઈ આને અઠવાડિયું વિયાણ થયું છે, પણ કમ્પ્લીટ 1.5 મહિનો થઈ ગયો હતો વિયાયાને અને આને 6 લીટર દૂધ હતું. પશુપાલક મિત્રો, 5.5થી 6 લીટર દૂધ હતું. અને આપણે જે પ્રયોગ કર્યો છે પશુપાલક મિત્રો, આવડી આજ ગાય આ જે કાબરી ઊભી છે તમને દેખાતું છે અને પહેલાં જ વેતરમાં છે અને હજી બચ્ચું જ છે. તો પશુપાલક મિત્રો, આપણે ઘેર લઈ અને શરૂઆત કરી દીધી હતી. આપણે શોર્ટકટ ભાષામાં બતાવવાના છે, કારણ કે જ્યારે આને આપણે પ્રોસેસ તમારે સમજી લો કે એક ગાયને એક સવારનો કે સાંજે એક ટાઈમ સવારથી જ તમે કદાચ ગોળ પાવાનું શરૂઆત કરો તો એક ટાઈમે પાવાનો રહેશે 200થી 300 ગ્રામ. એટલે સમજી લો કે 10 દિવસની અંદર, 10થી 15 દિવસની અંદર 10 કિલો ગોળ તમારે કોઈ ગાયને પાઈ દેવાનો છે, તો તમારું દૂધનું ઉત્પાદન વધી જાય. અને એની સાથે તમારે નાખવાનો રહેશે 100 ગ્રામ સોઆ. એટલે ગોળ કઈ રીતની પાવાની પ્રોસેસ હોય છે મિત્રો, ગોળ તમારે કોઈ પણ તપેલાની અંદર 1.5થી 2 લીટર પાણી લઈ અને ગરમ કરી નાખવાનું છે ગેસ માથે, અને ગેસ માથે ગરમ કરી અને એની અંદર 100 ગ્રામથી 100 ગ્રામ અંદાજે મુઠ્ઠી ભરી તમારે લઈ લેવાના છે સોઆ. સોઆ એડ કરી અને ફૂલ ગરમ કરી અને પાણીની અંદર પાઈ દેવાનું છે. અને કારણ કે પાણી તગારામાં લઈ અને ઠંડુ કરી અને ગાયને તમે પાઈ દો સાહેબ, સમજી લ્યો કે તમારું ભલે 1.5 મહિનાનું વિયાયેલું હોય ગાવડું, પણ એનું દૂધ તમારે 2થી 3 લીટર વધી ગયા છે અને કન્ટિન્યુઅર તમારે કાયમ લોંગ ટાઈમ માટે તમારે કદાચ દૂધ વધારવું હોય તો એના માટે તમે કેલ્શિયમનો 2થી 2 અને 2 લીટરનું ડબલું આવે છે, એ ડબલું તમે એક દોણનું ખાણની અંદર તમે સારી દેશો ને તો 100% તમારી ગાય કે ભેંસનું દૂધ લોંગ ટાઈમ તમને આપશે, કારણ કે એનું દૂધ ઝટ કપાશે નહીં. ઘણા પશુપાલક મિત્રોને જે નાના છે અને નાના ખેડૂત છે એમને આ વસ્તુની ખબર નથી હોતી કે ભાઈ આપણે ગાય વિયાણી અને આપણે ઝડપીથી એનું દૂધ કઈ રીતે વધારી શકીએ. કારણ કે દૂધ વધવાનું કારણ એક છે કે ગાય વિયાયા પછી એ બગાડ જેટલો અંદર હોય એટલો બધો બાયણે નાખી દે, ગોળ અંદર ગરમી કરતો હોય છે, તો એનું દૂધ ઝડપી વધવાનો ચાન્સીસ વધારે રહેતો હોય છે પશુપાલક મિત્રો. અને ખરેખર પશુપાલક મિત્રો, આપણો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયોની અંદર તમને થોડાક ઘણી માહિતી મળી હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ન ભૂલતા, કારણ કે આપણે ઝડપી અને શોર્ટકટમાં વિડીયો બનાવીને તમને પ્રોસેસ બતાવી દીધી છે. આ ઉત્તમ પ્રોસેસ છે, કારણ કે આપણે જ્યારે પશુ પણ વિયાય છે ત્યારે આ વસ્તુનો જ આપણે પ્રયોગ કરશે અને ખાસ આનાથી જ આપણને અનુભવ થયો છે કે કારણ કે આ વસ્તુ બે વસ્તુ છે ફૂલ કારગર છે પશુનું દૂધ વધારવા માટે. એટલે આ.